અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં ભાઈ બહેનોના પવિત્ર પ્રેમનું પ્રતીકરૂપ રક્ષાબંધનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં આજ રોજ ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીકરૂપ રક્ષાબંધનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર શ્રી મીતાબેન રીંડાણીના અધ્યક્ષતા હેઠળ શિક્ષકોના સથવારે શિશુ નર્સરીના નાના ભૂલકાઓએ સુંદર રક્ષાબંધનનું અભિનય ગીત પોતાની આગવી શૈલીમાં રજૂ કરી સૌના મન મોહી લીધા હતા. બધી બહેનો ભાઈઓના શીશ ઉપર કુમકુમ તિલક કરી તેમની રક્ષા કાજે રાખડી બાંધી તેમની તેની શુભકામના પાઠવી મોં મીઠું કરાવી હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી.
जैसे बदली और गगन का, जैसे धरती और गगन का, ये राखी बंधन है ऐसा, ये राखी बंधन है ऐसा, ये राखी बंधन है ऐसा, ये राखी बंधन है ऐसा। जैसे चंदा और का, जैसे बदली और गगन का, जैसे धरती और गगन का, ये राखी बंधन है ऐसा, ये राखी बंधन है ऐसा, ये राखी बंधन है ऐसा, ये राखी बंधन।